નમસ્કાર મિત્રો, આજે વેલા બાપાના સપનામાં માં મેલડીએ આવી અને એટલું કહ્યું કે હે વેલા બાપા, આ પાળિયા પાસેથી જો તમારે તેનું સાચું રહસ્ય જાણવું હોય ને તો એને તમે અહીંયાથી લઈ અને ઉગમણા ભાગ તરફ પાંચેક ગાઉ ચાલી નીકળજો અને ત્યાં તમને એક મોટું ઘટાદાર વડલાનું ઝાડ મળશે અને એ વડલાના ઝાડ નીચે એક નાનકડી ખાંભી હશે અને એ ખાંભીના બાજુમાં આ પાળિયાને ઊભો રાખજો અને પછી તેને સવાલ કરજો તો તે બધા જ જવાબો તમને સાચા આપશે. તો મિત્રો, તમને શું લાગે છે કે આ ખાંભી કોની હશે અને આ ખાંભીની પાસે જઈ અને પાળિયો શું કામ તેનું સાચું રહસ્ય બોલતો હશે? તો ચાલો મિત્રો, આપણે તેને નિહાળીએ. અને મિત્રો, આમ ભૂતિયો પાળિયાને લઈ અને વડલાના ઝાડ નીચે આવે છે અને તેની નીચે એક નાની ખાંભી હતી, તેની બાજુમાં આ પાળિયાને ભૂતિયો મૂકે છે અને પછી તો કહે છે કે હે પાળિયા, તું કોણ છે અને અહીંયા આ માયાવી જંગલમાં અમને હેરાન શું કામ કરે છે અને અલગ અલગ માયાઓ રચી અને અમને રૂપાવટી નગરીમાં કેમ જવા દેતો નથી? ત્યારે પાળિયો કહે છે કે ભૂતિયા, આજે પહેલીવાર કોઈ એવો કાળા માથાનો માનવી મને ભટકાણો છે કે જેણે મને મારા મૂળ સ્થાન ઉપર પાછો લાવ્યો છે અને હે ભૂતિયા, મારા ઉપર મારા મહારાજનો એવો શ્રાપ હતો. ત્યારે ભૂતિયો કહે છે કે તારા મહારાજ કોણ છે અને હે પાળિયા, એમણે તને શું કામ શ્રાપ આપ્યો છે? ત્યારે પાળિયો કહે છે કે ભૂતિયા, હું રૂપાવટી નગરીના મહારાજનો સૌથી માનીતો અને હુનહાર સેનાપતિ હતો અને અમારા મહારાજ એટલા બધા દયાળુ, ધર્મના નિષ્ઠાવાન અને સાચા બોલા છે કે એના કારણે તેઓ જે બોલે ને એ બધું થાય છે અને હું પણ આ રૂપાવટી નગરીનો સૌથી હુનહાર અને પ્રજાના દિલો ઉપર રાજ કરનાર એક વફાદાર સેનાપતિ હતો, પણ મારા કર્મોએ મને આવું ફળ આપ્યું અને આ રૂપાવટીના આ માયાવી જંગલમાં આમ રખડતો હું થઈ ગયો છું અને ઘણા વર્ષો સુધી રખડ્યા પછી આજે મને મારી પત્ની મળી છે. અને હે ભૂતિયા, આ નાની ખાંભી રહીને એ કોઈ ખાંભી નથી પણ મારી પત્ની છે અને અમારા રૂપાવટીના મહારાજ તેજમાલ સિંઘે અમને શ્રાપ આપ્યો છે કે તું અને તારી પત્ની આ જંગલમાં પાળીઓ બની અને ભટકતા રહેશો અને રોજ રાત્રે તમે તમારી જગ્યા બદલી અને એક રાતમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકશો અને બીજી વાર જગ્યા બદલવા જશો ને તો તમે અદૃશ્ય થઈ જશો, પણ એક રાતમાં એકવાર તમે જગ્યા બદલી શકશો. ત્યારે ભૂતિયો કહે છે કે પણ તમે આ જગ્યા બદલી શકો અને એ પણ એક જ રાતમાં એકવાર, અને આ જંગલમાં તમે વર્ષોથી એકબીજાને મળ્યા વગર ભટકતા રહ્યા છો અને આજે તમે પહેલીવાર વર્ષો પછી મળ્યા છો, તો આ બધું રહસ્ય શું છે એ મને કાંઈ સમજાતું નથી. ત્યારે પાળિયો કહે છે કે હે ભૂતિયા, જ્યારે અમારા મહારાજે અમને શ્રાપ આપ્યો ને ત્યારે હું અને મારી પત્ની મહારાજના પગમાં પડી ગયા કે હે મહારાજ, અમારી ભૂલ થઈ ગઈ અને અમને માફ કરી દો, અને કદાચ હું તો આ રાજ્યનો ગુનેગાર છું અને મારી પત્ની તો નિર્દોષ છે, તો તેને આ માયાવી જંગલમાં આમ ભટકવાની સજા કેમ મહારાજ? અને ત્યારે અમારા મહારાજ તેજમાલ સિંઘે અમારા ઉપર દયા ખાધી અને તેમણે કહ્યું કે તમે બંને પતિ પત્નીઓ આ પાળિયા બની અને રૂપાવટી નગરીમાં રોજ રાત્રે અલગ અલગ જગ્યા ઉપર ભટકતા રહેશો, પણ એકબીજાથી કોઈ વાતચીત કે કોઈ સંકેત એકબીજાને આપી નહીં શકો. પણ આ જંગલમાં જે દિવસે તમે બંને એક જ રાતમાં એક જ જગ્યાએ જો સ્થાન પર આમને સામને આવી ગયા ને, તો પછી તમારા શ્રાપમાંથી તમે મુક્ત થશો અને પછી એ રાત પૂરી થશે અને ત્યાર પછી પૂનમની રાત આવશે અને પૂનમના ચાંદના અજવાળાથી તમે પાછા પોતાના અસલી રૂપમાં આવી જશો અને ત્યાં સુધી તમે આમ જંગલમાં ભટકતા જ રહેશો અને એકબીજાને ખોળતા રહેશો, પણ તમે એકબીજાને ક્યારે મળી નહીં શકો. પણ આજે ભૂતિયા તે અમારું કામ કરી નાખ્યું અને અમે તો વર્ષોથી એકબીજાને જગ્યા બદલી બદલી અને ખોળતા રહ્યા હતા, પણ ભૂતિયા આજે તે અમારું આ કામ આસાન બનાવી નાખ્યું છે. માટે બોલ ભૂતિયા, આજે તારે શું જોઈએ છે? અને આમ જ્યારે પાળિયો આટલું બોલ્યો ને, અને ત્યાં તો ઘટના એવી બને છે કે પેલા ગાડે બાંધેલા બળદો પણ એ બંને પાળિયાની પાસે આવે છે અને પછી તો પાળિયાની સામે આવી અને આ બંને બળદો પણ ચોધાર આંસુડે રડવા લાગ્યા. ત્યારે ભૂતિયો કહે છે કે હે પાળિયા, તમે બે તો પતિ પત્ની છો એ વાત તો અમને સમજાઈ ગઈ, પણ આ બે બળદો કોણ છે એ વાત તો અમને ખબર જ નથી. અને ત્યારે પાળિયો કહે છે કે ભૂતિયા, આની પાછળની બહુ મોટી કહાની છે અને હું મહારાજનો સૌથી માનીતો સેનાપતિ હોવા છતાં પણ તેમણે મને આવો શ્રાપ કેમ આપ્યો એ બધી ઘટના હું તને હવે કહેવા જઈ રહ્યો છું, માટે હવે તું ધ્યાનથી સાંભળજે. અને મિત્રો, આમ આટલું કહી અને પાળિયો તેની સમગ્ર ઘટનાની શરૂઆત કરે છે અને કહે છે કે અત્યારે અહીંયા રૂપાવટીનું માયાવી જંગલ છે અને આ જંગલ જ્યારે પાર કરીએ ને ત્યારે એક રણ વિસ્તાર આવે છે અને એ રણ વિસ્તાર પૂરો થાય ને ત્યાંથી રૂપાવટીની શુભ શરૂઆત થાય છે. અને રૂપાવટી નગરીનો રાજા કે જે ખૂબ જ ધર્માત્મા અને પરદુઃખ ભંજન માણસ છે અને તે ધારે ને એવા કામ રૂપાવટી નગરીમાં થાય છે અને તેને ખાલી એક ખાંસી પણ આવી જાય ને તો આખી રૂપાવટી નગરીની પ્રજાનો જીવ ઊંચો થઈ જાય છે. અને એવા મહાન પરાક્રમી રાજા કે જેમનું નામ છે રાજા તેજમાલસિંહ, અને આ તેજમાલસિંહની નગરીમાં કોઈ અમીર નથી કે કોઈ ગરીબ નથી કે કોઈ દુઃખી નથી. અને આવી નગરીમાં એક ખાલી નગરના સિપાહીઓ અને તેના સેનાપતિ સિવાય આ નગરીની અંદર બહાર કોઈ જઈ નથી શકતું, અને ભૂલથી પણ જો કોઈ બહાર આવે ને તો તે અંદર નથી જઈ શકતું, અને જે અંદર આવી જાય ને તે પછી કોઈ દિવસ બહાર નથી જઈ શકતું. એવી આ નગરીની ચારે બાજુ ઊંચી ઊંચી ઇમારતોથી ઘેરાયેલી દિવાલો છે અને તેના નિયમો પણ એટલા જ કઠિન છે. અને આ નગરીની પ્રજા ઉપર જો કોઈ કામદાર નાની મોટી ધાક ધમકી કે જો બળ દેખાડે ને તો મહારાજ તેને આકરામાં આકરી સજા કરે છે. અને આ રૂપાવટી નગરીમાં મુખ્ય બે સેનાપતિઓ હતા, જેમાં એકનું નામ મોહનસિંહ છે અને બીજો હતો હું પોતે રાજપાલસિંહ. અને એમાં મોહનસિંહ સેનાપતિ કે જે રૂપાવટી નગરીની અંદરની બધી નાની મોટી તકલીફો અને લડાઈઓને સાચવી લેતા, અને હું રાજપાલસિંહ નગરીની બહાર થતી બધી લડાઈઓ સંભાળી લેતો. અને હું મારી રૂપાવટી નગરી પ્રત્યે એટલો વફાદાર હતો કે મારા બે પરમ સિપાહીઓ હતા કે જે મારા સગા ભાઈ કરતાં પણ વધારે વાલા હતા, જેમનું નામ રામજી અને શામજી છે. અને તેઓ હંમેશા મારી પડખે ઊભા રહેતા અને રૂપાવટી નગરીની બહાર અમે ત્રણ જણા હંમેશા રહેતા. અને અમારી નગરી ઉપર જો કોઈ ખરાબ નજર નાખે કે પછી કોઈ રાજા ચડાઈ કરે ને તો અમારા મહારાજ તેજમાલસિંહને તો ખબર પણ ન હોય, અને એ પહેલાં તો અમે તેને ધૂળ ધાણી કરી નાખતા. આવી હતી રૂપાવટી નગરીની રચના. અને આવા સમયે હંમેશા વહેલી સવારે જ્યારે દરબાર ભરાય ત્યારે તેજમાલસિંહ બધાની વચ્ચે ઊભા થઈ અને અમને બંને સેનાપતિઓને રોજ વખાણ કરતા કે તમારા બંનેની શૂરવીરતા અને પરાક્રમના કારણે આજે આપણી રૂપાવટી નગરીની ધજા આસમાન સુધી ફડાકા મારી રહી છે. અને આટલી વાત હજી તો રાજા આ મહાસભામાં કરીને ત્યાં તો ત્યાં આકાશમાંથી એક સફેદ કબૂતર ચાંચમાં ચિઠ્ઠી લઈ અને નીચે આવ્યું અને સભાની વચ્ચે આવીને બેઠું અને ચિઠ્ઠી નાખીને ઉડી જાય છે. અને ત્યારે આ ચિઠ્ઠી હર કોઈ દરબારીઓ જોઈ ગયા અને કહે છે કે મહારાજ, આ તો નક્કી કોઈકનો સંદેશ છે. અને ત્યારે મહારાજ તેજમાલસિંહ કહે છે કે સેનાપતિ, આ સંદેશ તો વાંચો. અને ત્યારે રાજપાલસિંહ સંદેશો વાંચે છે તો તેમાં લખેલું હોય છે કે હે રૂપાવટીના ધર્માત્મા રાજા તેજમાલસિંહ, અમે તમને જણાવી રહ્યા છીએ કે તમારી નગરીના વખાણ સાંભળી સાંભળી અને અમારા કાન પાકી ગયા છે, માટે હવે અમે કંટાળી અને એવો નિર્ણય લીધો છે કે તમારી આ રૂપાવટી નગરીને અમે જીતી લઈએ અને એનો આકાશમાં ફડાકા મારતો જે ધ્વજ છે ને એને નીચે પાડી ધ્વસ્ત કરી અને અમારા રાજ્યનો ધ્વજ લહેરાવી નાખીએ અને તમારી પ્રજાને મારી મારી અને અધમૂવી કરી નાખીએ અને તમારા તેજમાલસિંહને બંદી બનાવી અને કારાગારમાં પૂરી દઈએ. અને તમારે જો આવું ના થવા દેવું હોય અને તમે જો એમ ઈચ્છતા હોય કે અમે તમારી રૂપાવટી નગરી ઉપર ચડાઈ ના કરીએ અને તમને સુખીથી રહેવા દઈએ, તો એના માટે તમારે અમારી ત્રણ શરતો માનવી પડશે. જેમાં પહેલી છે કે તમે રૂપાવટી નગરી ઉપર અમારા ધ્વજને લહેરાવી દો અને બીજી શરત છે તમારા રાજા તેજમાલસિંહની પાઘડી લાવી અને અમારા રાજાના પગમાં મૂકી દો અને ત્રીજી શરત એ છે કે અમારા રાજ્યની પ્રભુતા સ્વીકારી લો અને અમારા નિયમોનું પાલન કરો, મતલબ કે તમે અમારા ગુલામ બની જાઓ અને અમારી આજ્ઞાનું પાલન કરો. અને જ્યારે આટલો સંદેશ આ તેજમાલસિંહે સાંભળ્યો ને ત્યાં તો તેઓ ભારે ગુસ્સામાં આવી અને લાલ પીળા થઈ ગયા અને કહે છે કે હે સેનાપતિ, આ દુશ્મનને સનસનતો જવાબ આપી દો કે ભલે મહારાજ. અને પછી તો મોહનસિંહ અને રાજપાલસિંહ સેનાપતિએ સંદેશો લખાવ્યો કે હે દુશ્મન રાજા, તારામાં જો થોડી ઘણી પણ લાજ શરમ હોય ને તો પાછો પોતાના રજવાડામાં ચાલ્યો જા, કેમ કે અમે નથી ચાહતા કે આમ બધા ભેગા મળી અને લોહીની નદીઓ વહેડાવીએ, કેમ કે અમારે નથી તો કોઈની ભૂમિ જોઈતી કે નથી તો કોઈનું રજવાડું જોઈતું, અને અમે તો ખાલી અમારી આ રૂપાવટી નગરીથી ખુશ છીએ, માટે તમે અમને અમારી ખુશીમાં રહેવા દો. અને રહી વાત આ રૂપાવટી નગરીને જીતવાની, તો હે દુશ્મન રાજા, અહીંયા તો તારો બાપ જ નહીં પણ પરલોક પામેલો તારો બાપનો બાપ નહીં પણ એનાય બાપનો બાપ જો આવીને અમારા ઉપર ચડાઈ કરે ને તો પણ અમારી આ રૂપાવટી નગરીનો એક કાંકરો પણ તે હલાવી ના શકે, માટે તને ચેતવું છું, બાકી તારી ઈચ્છા. આટલું લખી અને બંને સેનાપતિએ પોતાના રજવાડામાંથી એક શાંતિદૂતને મોકલી દીધો છે દુશ્મન રાજા જોડે. અને પછી તો તેજમાલસિંહ કહે છે કે સેનાપતિઓ, યુદ્ધની તૈયારીઓ કરી નાખો, કેમ કે આ રાજા ગાંડો થયો છે અને મને આના સંદેશા ઉપરથી મને એટલો તો વિશ્વાસ છે કે આ ગાંડો બનેલો દુશ્મન રાજા શાંતિના પ્રસ્તાવને ઠુકરાવી દેશે, માટે આપણી તરફથી તૈયારીઓ શરૂ કરી નાખો. અને ત્યારે મિત્રો મહારાજ તો આટલી ટકોર કરી અને ચાલી નીકળ્યા, પણ આજે સેનાપતિ મોહનસિંહ આ રાજપાલસિંહજીની પાસે આવીને કહે છે કે હે રાજપાલસિંહ, તમે હર વખતે રજવાડાની બહાર રહી અને દુશ્મનોને ખેદાન મેદાન કરો છો, તો આ વખતે તમે નગરીની અંદર રહો અને બહારનો મોરચો મને સંભાળવા દો. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે નાના સેનાપતિ, હું તો યુદ્ધ લડી લડી અને ટેવાઈ ગયો છું, માટે બહારની યુદ્ધ ભૂમિનો મને પૂરેપૂરો અનુભવ છે અને દુશ્મનને રણભૂમિમાં કેવી રીતે ખદેડી નાખવો ને એ બધું મને સારી રીતે આવડે છે, માટે મને બહાર રહેવા દો અને રૂપાવટી નગરીનો અંદરનો ભાર તમે સંભાળો. પણ આ વખતે આ મોહનસિંહ માનતા નથી અને આમ બંને સેનાપતિની વચ્ચે પક્ષપાત થાય છે. પણ મિત્રો, તમારે અમારી ચેનલ મૂકીને ક્યાંય જવાનું નથી, કારણ કે મિત્રો વિડીયો ખૂબ લાંબો થતો હોવાથી આપણે આગળનો ઇતિહાસ આગળના ભાગમાં જોઈશું. અને તમે આવી રસપ્રદ અને નવી નવી વાતો સાંભળવા માટે અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે મિત્રો દરરોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર તમને નિહાળવા મળે છે. જય માતાજી.